મંડલેશ્વર શ્રી શ્રી 1008ની પવિત્ર ઉપસ્થિતિમાં ભક્તિભાવપૂર્વક નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે દીપમાલા માતાજીએ પોતાના પવિત્ર હસ્તે દીપ પ્રગટાવ્યા હતા, જેના પ્રકાશથી સમગ્ર મંદિર પ્રાંગણ દિવ્ય તેજથી ઝળહળતું બની ગયું હતું. શિવચરણોમાં દીપ પ્રગટાવતા માતાજીએ નવી શરૂઆત માટે સૌને આશીર્વાદ આપ્યો હતો. ઉપસ્થિત ભક્તોએ માતાજી સાથે ભજન, આરતી અને શિવપૂજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આખું વાતાવરણ ભક્તિભાવ, આનંદ અને શાંતિથી છવાઈ ગયું હતું. આ પ્રસંગે માતાજીએ સંદેશ આપ્યો કે નવું વર્ષ સૌ માટે સુખ, શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ લાવનારું બને. દરેક ભક્તના જીવનમાં પ્રકાશ અને સદ્ગુણોનો વિજય થાય. મંદિર પ્રાંગણમાં હજારો દીપ પ્રગટાવાતા દ્રશ્યો અતિ મનમોહક લાગતા હતા. ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા માટે દૂર દૂરથી બાબરા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. હાલ માતા સતી નંદગીરી મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 બાબરા ખાતે નવનિર્માણ પામતા આશ્રમ માટે પ્રગટેશ્વર મહાદેવના મંદિરે પધાર્યા છે. અહીં આશ્રમ નિર્માણનું કાર્ય પણ પ્રગતિ પામે છે, જ્યાંથી ભક્તોને આધ્યાત્મિક માર્ગદર્શન અને શાંતિનો સંદેશ પ્રાપ્ત થશે. ભજન કીર્તનના સ્વર અને દીપોના પ્રકાશ વચ્ચે સૌએ આનંદભેર નવા વર્ષનું સ્વાગત કર્યું. આ રીતે બાબરા ખાતે માતા સતી નંદગીરી મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 દ્વારા યોજાયેલી દીપમાલા ભક્તો માટે આધ્યાત્મિક આનંદ અને આશીર્વાદરૂપ બની રહી માં આવી હતી. આ તકે દીપમાલા માતાજીએ પોતાના પવિત્ર હસ્તે દીપ પ્રગટાવ્યા હતા, જેના પ્રકાશથી સમગ્ર મંદિર પ્રાંગણ દિવ્ય તેજથી ઝળહળતું બની ગયું હતું. શિવચરણોમાં દીપ પ્રગટાવતા માતાજીએ નવી શરૂઆત માટે સૌને આશીર્વાદ આપ્યો હતો. ઉપસ્થિત ભક્તોએ માતાજી સાથે ભજન, આરતી અને શિવપૂજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આખું વાતાવરણ ભક્તિભાવ, આનંદ અને શાંતિથી છવાઈ ગયું હતું. આ પ્રસંગે માતાજીએ સંદેશ આપ્યો કે નવું વર્ષ સૌ માટે સુખ, શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ લાવનારું બને. દરેક